एवं भावार्थ His Divine Grace A.C. Bhaktivedanta Swami Srila Prabhupada ji की द्वारा। जगत गुरु श्रील प्रभुपाद की जय। શબ્દાર્થ: હિરણ્યાક્ષ હિરણ્યાક્ષ, અનુજ નાનો ભાઈ, તસ્ય તેનો, પ્રિય પ્રિય, પ્રીતિકૃત પ્રસન્ન કરવા તત્પર, અનુ અહમ દરરોજ, ગદાપાણી ગદામાં હાથમાં ગદા રાખનાર, દિવમ ઉચ્ચ લોકમાં, યાતઃ ગયો, યુયુત્સુઃ યુદ્ધ કરવાની ઈચ્છાથી, મૃગયન શોધતો, રણમ રણમાં. ચાલુ કર્યું? અચ્છા, મારું એ શ્લોક આવી ગયો. ઓકે. અનુવાદ: તેનો નાનો ભાઈ હિરણ્યાક્ષ પોતાની પ્રવૃત્તિઓથી મોટા ભાઈને હંમેશા પ્રસન્ન કરવા તત્પર હતો. હિરણ્યાક્ષે હાથમાં ગદા લીધી અને હિરણ્યકશિપુને પ્રસન્ન કરવા ખાતર યુદ્ધ કરવાની ઈચ્છાથી વિશ્વભરમાં પ્રવાસ કરવા લાગ્યો. ભાવાર્થ: અંગત ઇન્દ્રિય સુખ માટે વિશ્વભરની સાધન સામગ્રીનો ઉપયોગ કરવાની બધા કુટુંબીજનોને તાલીમ આપવી એ આસુરી ભાવના છે, જ્યારે ભગવાનની સેવામાં બધાને જોડી દેવા એ દેવી ભાવના છે. હિરણ્યકશિપુ પોતે જ ઘણો બળવાન હતો અને બધાની સાથે યુદ્ધ કરવામાં તથા શક્ય એટલા લાંબા કાળ સુધી ભૌતિક પ્રવૃત્તિ ઉપર પ્રભુત્વ કરવામાં પોતાને મદદ કરવા તેણે નાના ભાઈ હિરણ્યાક્ષને બળવાન બનાવ્યો હતો. શક્ય હોય તો હંમેશ માટે તે વિશ્વ ઉપર શાસન કરવા ઈચ્છતો હતો. આસુરી જીવાત્માની મનોભાવનાનું પ્રદર્શન આવું જ હોય છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વિકાસ સ્વામિનિતિ નામિને. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો આપણે ઘણા સમયથી આ કથા આપણી ચાલી રહી છે સ્કંદ 3માં, કે ભગવાનના આયોજનથી દિતિને ક સમયે કામેચ્છા જાગી અને એના થકી કશ્યપ મુનિ એમને સહમત થયા અને પછી કશ્યપ મુનિ સહમત થયા અને પછી અકાળે એમને કામેચ્છાનું એ કર્યું, એના લીધે પછી એમને ગર્ભદાન થયું દિતિને. અને એમાં એમને આ ગર્ભદાનમાં જે જય વિજય રૂપી હિરણ્યકશિપુ નામના દૈત્યનો જન્મ થયો. તો ચાર મુનિઓનું જે આપણે જોયું કે ચાર મુનિઓ ગયા ઉપર વૈકુંઠના દ્વાર પર, અને એ સમયે એમને જય વિજય રોક્યા. મુનિઓ બહુ નિસ્વાર્થ હતા, શુદ્ધ સત્વગુણમાં હતા, તે છતાં ભગવાનના આયોજનને કારણે એમને ગુસ્સો આવ્યો અને તે થકી જય વિજયનું પતન થયું. પતન વૈકુંઠમાંથી આમ કોઈનું થતું નથી. ભગવાનનું આયોજન હતું કે એમના પાર્ષદ એમની સાથે વીર રસ માણે અને એટલા થકી એમને આ બધું આયોજન કર્યું. આપણે આગળના શ્લોકોમાં આપણે જોઈ ગયા કે ઘણા લોકો આપણે એટલે જ હંમેશા જે આચાર્યો છે એના દ્વારા શાસ્ત્ર સમજવું જોઈએ, નહીં તો ઘણા લોકો એવું પણ કહે છે કે વૈકુંઠમાંથી તો પતન થઈ ગયું એમ. પરંતુ જ્યારે આપણે આખી કથા જોઈએ છે અને જ્યારે ભાવાર્થ વાંચીએ છીએ તો આપણે શ્લોક પણ આવે છે કે ભગવાને એમની યોજનાથી આ કર્યું. હવે એમનો જન્મ થઈ ચૂક્યો છે અને એમને પાછલી કથામાં આવશે કે એમને વરદાન માંગ્યું હતું બ્રહ્માજી પાસે, અને બ્રહ્માજી આગળના એમાં આવશે કે એમને બહુ તપ કર્યું અને પછી બ્રહ્માજી પાસે કહ્યું કે મને એવું વરદાન આપો કે મારું મૃત્યુ ના થાય. બ્રહ્માજીએ કીધું કે ભૌતિક જગતમાં એ પોસિબલ નથી, એટલે તમે બીજું કંઈ માંગો. તો એમને બધી રીતે બુદ્ધિ વાપરીને, આસુરી બુદ્ધિ વાપરીને એમણે વિચાર્યું કે હું એવું વરદાન માંગી લઉં કે જેથી મારો નાશ નહીં થાય, મારું મૃત્યુ ના થાય. એટલે એમણે કીધું કે આકાશમાં નહીં મરી શકું, જમીન પર નહીં મરી શકું, ઘરની બહાર કે અંદર નહીં મરી શકું, સવારે કે સાંજે કે સવારે કે દિવસમાં કે રાત્રે નહીં મરી શકું, કોઈ અસ્ત્ર શસ્ત્રથી નહીં મરી શકું, કોઈ પુરુષ કે જનાવરથી નહીં મરી શકું, કે આ ભૌતિક જગતના કોઈ પણ જીવો છે એનાથી નહીં મરી શકું. આવી રીતે એમ કહેવાય ને મહદઅંશે એવું માંગી લીધું કે એ ઇનડાયરેક્ટલી એવું જ હતું કે જ્યાં એનું મૃત્યુ નહીં થાય. એટલે આપણે આ ગયા કાલના શ્લોકમાં જોયું એ પ્રમાણે ઘમંડ આવી જાય. જેવી રીતે હાલ શ્રીલ પ્રભુપાદજીએ બહુ સરસ ભાવાર્થ આપ્યો ગઈકાલના શ્લોકમાં બી આપણે જોયું કે મૃત્યુ જે છે, આપણે ભૌતિક જગતના લોકો પણ એવું વિચારીએ છીએ કે પોતાના દાદા, મામા, કાકા, ભાઈ બધા મૃત્યુ થાય છે પોતાના પિતાજીનું, તો પણ ભૌતિક જગતના લોકો ભૌતિક આસક્તિથી એટલા બધા જોડાયેલા છે કે એ લોકોને એવું લાગે છે મારું મૃત્યુ નહીં થશે અને એમને ઘમંડમાં જીવે છે. તો એ જ રીતે હવે આસુરી ભાવ જે છે, શ્રીલ પ્રભુપાદજી ગઈકાલના શ્લોકના ભાવાર્થમાં લખે છે કે આસુરી ભાવ કેવો હોય હિરણ્યકશિપુના માધ્યમથી આપણે જાણી શકીએ કે જે વ્યક્તિ માત્ર ને માત્ર આસક્તિ પોતાની ભૌતિક સુખ સગવડમાં હોય અને એનું મૃત્યુ નથી થવાનું એવા ઘમંડમાં રાચીને તમોગુણી બનીને બધી વસ્તુનો સંગ્રહ કરે અને આખું જીવન એમાં વ્યતાઈ દે. કારણ કે આપણું જ્યારે આપણને એવું ખબર છે કે મારું મૃત્યુ થવાનું છે તો આપણને લાભ હાનિ એટલી બધી સ્પર્શશે નહીં, કારણ કે આપણને ખબર છે કે ટેમ્પરરી છે. પરંતુ જે વ્યક્તિ એવું માનીને બેઠો છે કે હું કાયમ આ જગતમાં રહીશ અને મારું મૃત્યુ નથી, તો એ શું કરશે? બધું ભરભર કરશે, ઈર્ષા રાખશે, લોભી બનશે, મોહિત થશે. તો બહુ સુંદર શ્રીલ પ્રભુપાદજી કહે છે કે આ ભૌતિક જગત એક કૂવા જેવું છે અને એ કૂવો એવો છે કે એમાં કોઈ વ્યક્તિ પડી જાય પછી એ રડે, કાઢવા માટે કેટલી બી પ્રયત્ન કરે, મોટે મોટેથી બૂમ પાડે, પણ એનું કોઈ સાંભળશે નહીં. તો આપણે આ વસ્તુ સમજવી જોઈએ. એની હવે લખે છે કે હવે જે હિરણ્યાક્ષ છે અને હિરણ્યકશિપુ, તો એ લોકોની પ્રવૃત્તિ, આસુરી જે પ્રવૃત્તિ છે એ શરૂ થઈ ચૂકી છે. અને ખાસ કરીને અહીંયા બહુ સુંદર ઉદાહરણ આવે છે કે હિરણ્યાક્ષ પોતાના મોટા ભાઈને સંતુષ્ટ કરવા માટે, જય શ્રી શ્રી રાધા શ્યામ સુંદર ભગવાન કી જય, પોતાના મોટા ભાઈને સંતુષ્ટ કરવા માટે ગદા લઈને આખા ઉચ્ચ લોકોથી લઈને ભૌતિક લોકોમાં બધે ફરે છે. દિવમ જે લખ્યું છે ને, ગદા પાનીર દિવમ, તો હાથમાં ગદા, ગદા પાણી એટલે હાથમાં ગદા લઈને દિવ્ય લોકમાં બી જાય છે. એવું નહીં કે ભૌતિક લોકને હેરાન કરે, દિવ્ય લોકમાં બી જાય છે. અને શા માટે જાય છે? યાતો યુયુષર મૃગયમ રણમ, યુયુષ એટલે યુદ્ધની ઈચ્છા માટે, યુદ્ધની ઈચ્છાથી મૃગયન, મૃગયન શબ્દ એના પરથી આજે આપણે શિકાર કરે ને એને મૃગયા કહેવાય. તો મૃગયન કે શોધતો શોધતો, હન્ટિંગ, કે ક્યાં લડાઈ કરવાનું મળે, ક્યાં આપણે વિષ્ણુને શોધીને એને સાથે લડીએ એમ. તો રણમ એટલે દરેક જગ્યાએ. તો આખા વિશ્વમાં દિવ્ય લોકોથી લઈને ભૌતિક લોકો સુધી એ પોતાની ગદા લઈને ફરી રહ્યો છે અને શોધી રહ્યો છે કે યુદ્ધ ક્યાં કરવું. આપણે જોઈએ છે ને કે ભૌતિક જગતમાં પણ એવા લોકો હોય છે કે નાની નાની બાબતમાં શોધે કે આ લડવાનું મન થાય એમ. એટલે એ આસુરી ગુણ છે. હું હમણાં તમને આપણે ડિસ્કસ કરીશું 16મા અધ્યાય જે સુંદર છે દેવી તથા આસુરી પ્રકૃતિમાં, એમાં ભગવાન ચોથા શ્લોકમાં બોલે છે કે આસુરી પ્રકૃતિ શું છે. તો કહેવાનો ભાવ તે છે કે આ રીતે એ લડવાની ભાવનાથી, યુદ્ધ કરવાની ભાવનાથી જે લોકો અકારણે યુદ્ધ કરે છે, જેનો કોઈ બેઝ નથી, જે ધર્મના સ્થાપના માટે યુદ્ધ અનિવાર્ય છે, પણ આ લોકોનું તો એવું નથી, સ્વાર્થ માટે યુદ્ધ છે, એ લોકોની ભૌતિક આસક્તિને કારણે યુદ્ધ છે. અને દંભી રીતે એ લોકો પોતાની જાતને એવું સમજે છે કે અમે જ ભગવાન છીએ, અમારો નાશ થવાનો નથી, એના માટે યુદ્ધ કરે છે, બીજાને દબાવવા માટે યુઝ કરે છે. તો એ હિરણ્યાક્ષ છે એ નાનો ભાઈ હતો. તો બીજું અહીંયા મુદ્દો એ આવે છે કે મોટા ભાઈએ નાના ભાઈને જનરલી આપણે શું શીખવવું જોઈએ કે તો એને સારા ગુણો શીખવવા જોઈએ. પણ હિરણ્યાક્ષને હિરણ્યકશિપુએ મોટા ભાઈ હોવા છતાં એનું ઉત્તરદાયિત્વ એણે એવું નથી નિભાવ્યું કે એને સારો વ્યક્તિ બનાવે. એના વિરુદ્ધ એને એવો વ્યક્તિ આસુરી ગુણ એમાં ભર્યા, પોતાના ગુણો. તો આ એક બહુ મહત્ત્વનો પોઈન્ટ શ્રીલ પ્રભુપાદજી ભાવાર્થમાં કહે છે કે જે પણ મોટા વડીલો છે એનું ઉત્તરદાયિત્વ છે કે એ બધાને સત્વગુણમાં લઈ આવે અને પછી શુદ્ધ સત્વમાં એમની પ્રગતિ કરાવે. આપણે જોઈએ છે કે જનની તસ્યાત એ જે શ્લોક છે કે માતા પિતા ગુરુ, એ ત્યારે જ માતા પિતાને ગુરુ કહેવાય કે જ્યારે એ પોતાનું ઉત્તરદાયિત્વ જે જીવને આ જન્મ મૃત્યુના ચક્રમાંથી છોડાવવા માટે એને જ્ઞાન આપે. તો અહીં શ્રીલ પ્રભુપાદજી લખે છે કે આસુરી ભાવનાવાળા લોકો શું કરે છે? બીજાને આસુરી ભાવ શીખવાડે છે. તો અહીંયા હિરણ્યકશિપુ મોટા ભાઈ હોવા છતાં પણ એણે નાના ભાઈને એ ગદા યુદ્ધ કરવાનું અને હંમેશા કહેવાય ને કે આસુરી ભાવથી યુદ્ધ કરવા માટે એને સક્ષમ બનાવ્યો, કારણ કે એ હંમેશા વિશ્વ ઉપર શાસન કરવા ઈચ્છતો હતો. આસુરી જીવાત્માની મનોભાવનું પ્રદર્શન આવું જોઈએ છે. તો આસુરી ભાવ હિરણ્યકશિપુના માધ્યમથી આપણને સમજાવે છે શ્રીમદ ભાગવતમ કે આસુરી ભાવવાળા વ્યક્તિનું શું ગુણ હોય છે કે હંમેશા એ એવું જ વિચારે કે આ મારું છે અને એના પર પોતાનું પ્રભુત્વ જણાવે વધારે એમ કે ભાઈ કોઈ પણ હોય કે જ્યાં ભોગવિલાસ હોય કે કોઈ પણ ભૌતિક વસ્તુ હોય તો એ મારું છે, ભગવાનનું નથી. તો આ ગુણ જે છે એ મહત્ત્વનો છે અને મનુષ્યએ આ વસ્તુ સમજવી જોઈએ, કૃતજ્ઞ રહેવું જોઈએ કે આ બધું જે છે ભગવાનમાંથી આવે છે. અહમ સર્વસ્વ પ્રભવ મતઃ સર્વ પ્રવિશતિ ઇતિ મત્વા ભજન્તે મામ ઉદાસ ભાવ સન્મિતા. બુદ્ધિશાળી માણસો, આસુર વ્યક્તિઓને એ ખબર નથી. આસુર વ્યક્તિઓ શું કરે? આધિપત્ય જમાવા જાય છે. આજે ઘરના ઝઘડાથી લઈને સમાજના ઝઘડાથી લઈને વિશ્વમાં દેશો દેશો વચ્ચેના ઝઘડા, રાજ્યો વચ્ચેના ઝઘડા, એનું મૂળ કારણ આ છે કે બધા પોતે જે છે આધિપત્ય માટે પ્રયત્નશીલ રહે છે કે ભાઈ આ મારું, ભાઈ ભાઈ બી નાના હોય તો કેટલા સુંદર રીતે મોટા કરે અને પિતાજી મોટા થાય એટલે આધિપત્ય, આની મિલકત આ મારી મિલકત છે, પિતાજી મને આપો એમ. એ રીતે એ બધું ઝઘડાનું મૂળ બને. તો હંમેશા કૃષ્ણ ભાવના ભાવિત જો ભાઈઓ હોય તો એવું સમજે કે આ કૃષ્ણનું છે, એટલે એ ઝઘડો જ પતી જાય. એટલે બહુ સુંદર આપણા જે કહેવાય ને કે જે આધ્યાત્મિક ગ્રંથો છે એ મૂળથી સલાહ આપે છે કે તમારું જીવન કેવી રીતે તમે શાંતિમય બનાવી શકો. તો આપણે આસુરી ગુણ જે છે એના વિશે આપણે એક પૂરો અધ્યાય છે ભગવાનને જે કહ્યો છે 16મો અધ્યાય દેવી તથા આસુરી પ્રકૃતિ, એમાં શ્લોક સંખ્યા 4માં દંભો દર્પો અભિમાનશ્ચ ક્રોધ પારુષ્યમેવ ચ અજ્ઞાનમ ચ અભિજાતસ્ય પાર્થ સંપદમાસુરીમ. તો આ શ્લોકમાં કહે છે ભગવાન, અનુવાદ એ છે કે હે પાર્થ, દંભ, દર્પ એટલે ઘમંડ, અહીંયા પણ છે દર્પ એટલે ઘમંડ, અભિમાન, ક્રોધ, કઠોરતા તથા અજ્ઞાન, આ આસુરી પ્રકૃતિવાળા ગુણોનું મનુષ્યનો આ સ્વભાવ છે. કેવો જે કહ્યું છે કે દંભ, દર્પ, અભિમાન, ક્રોધ, કઠોરતા અને અજ્ઞાન, આ 6 જે વિષય છે એ આસુરી વિષયો છે. તો આપણે જોઈએ છે કે દંભ હોવો, દંભ એટલે આપણે જે દંભને કારણે આજે એટલો બધો પ્રોબ્લેમ થાય છે કે પોતે પોતાનું જીવન જીવવાનું જે રેગ્યુલર જીવન નથી જીવતા, બીજા પાસે કાર છે તો લોન લઈને કાર લાવશે, દંભ. એટલે આ એકબીજા સાથે કહેવાય ને કે દંભી જીવન મનુષ્ય માટે બહુ ગંભીર સમસ્યા છે. આજના આધુનિક જીવનમાં લોકો બાહ્ય વૃત્તિવાળા છે, આંતરવૃત્તિવાળા નથી. બાહ્ય વૃત્તિ બધું જો જો કરે છે કે હું કેવી રીતે આના જેવો બની જાઉં, જે રેફરન્સ એટલા બધા એ લોકોના પુઅર છે કે ન પૂછો વાત. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે દંભ, દંભી જીવન, અહંકારી જીવન જે કહેવાય ને ઘમંડવાળું જીવન, જે હમણાં આપણે જો હિરણ્યાક્ષ ને હિરણ્યકશિપુ કે એ લોકોને એવું જ લાગ્યું કે આ હવે હું ભગવાન બની ગયો, હવે મને કોઈ મારી નહીં શકશે અને આ જે પણ છે એ બધું મારા ભોગવવા માટે છે. તો આવું જે છે ઘમંડવાળું જે જીવન છે એ અભિમાની જીવન, દરેક પોતાના રૂપ પર કે પોતાના કોઈ સારા ગુણ પર અભિમાન હોવું એ પણ બહુ ખોટી વસ્તુ છે. કારણ કે આ શરીર પૂરતું તમને એ વસ્તુ મળી તમારા સુકૃતિને કારણે, પાછા તમે જ્યારે બીજા શરીરમાં જશો કદાચ એ રૂપ નહીં મળે, કદાચ એટલા પૈસા નહીં મળે, એવા માતા પિતા ના મળે. એટલે આપણે અભિમાની નહીં બનવું જોઈએ. પછી કઠોરતા, કે આપણે કહેવાય ને કે જીવ પ્રત્યે દયા જે રાખવાની છે કે જીવને આપણે ભગવાનના વિષયમાં ચર્ચા કરીને ધીરે ધીરે એમને સત્વગુણી બનાવવાના છે, જેથી એમનામાં દમ, દર્પ, અભિમાન બધું ઘટે અને ભગવાનની સેવામાં લાગે. અને અજ્ઞાન જે છે, અજ્ઞાન મોટું પ્રોબ્લેમ છે. આ લોકો પણ જે શ્રીલ પ્રભુપાદજી લખે છે આમાં કે જ્યારે અજ્ઞાની મનુષ્ય હોય છે એ દંભી, ઘમંડી, અભિમાની, ક્રોધી અને કઠોર હોય છે. કારણ કે જેને જ્ઞાનનો પ્રકાશ થાય છે એ વ્યક્તિને ખબર પડી જાય છે કે આ આસુરી ગુણો છે, આ ગુણો મારે ત્યજવા જોઈએ તો જ મારો આ જન્મ મૃત્યુમાંથી મારો વિજય થશે. એટલે આસુરી વૃત્તિવાળા લોકોને જ્ઞાન લેવું નથી અને એ લોકો જ્ઞાન સમજવા માટે પ્રયત્નશીલ નથી હોતા. જે રીતે કાલે રાધેશ પ્રભુ સાથે એક ડિસ્કશન થયું કે આસુરી વૃત્તિવાળા વ્યક્તિઓને ભૌતિક આસક્તિ એટલી બધી હોય છે કે જો એ લોકો ભગવાનના નીતિ નિયમો, શાસ્ત્રોને માનવા લાગે તો એ લોકોમાં રિસ્ટ્રિક્શન આવી જાય. કારણ કે શાસ્ત્ર છે તે શું કહે છે કે do and don'ts, કે આ કરશો તો જન્મ મૃત્યુમાં ફસાશો, આ કરશો તો તમારી મુક્તિ થશે. તો એ ગમતું નથી અને એ મૂળ કારણ છે કે એ લોકો શાસ્ત્રને નકારે છે. આ મોટા મોટા જે સાયન્ટિસ્ટ છે, દાર્શનિક છે, આપણે જોઈએ છે કે સરળ ઉપદેશ નથી આપતા કે ભાઈ ભગવાન કોણ છે, પૂર્ણ પુરુષોત્તમ કોણ છે, આપણું ભગવાન સાથે શું સંબંધ છે, અને મોટી મોટી વ્યાખ્યા કરે છે કે જેમાં દંભ હોય છે, અભિમાન, ઘમંડી. કારણ કે આ આખો ભક્તિભાવ જે છે એ આ બધું ત્યજવા માટે જ છે. કારણ કે જે વ્યક્તિ ભક્તિ કરશે એનો અભિમાન નીકળી જશે. ભક્તિ જે છે કે જે ભગવાનને નિસ્વાર્થ અર્પણની ભાવના છે તો એને ઘમંડ નહીં રહેશે, એને કોઈ આસક્તિ, ભૌતિક આસક્તિ નહીં રહેશે. કોઈ પણ એને ભૌતિક વસ્તુ ગમતી હશે તો એ ભગવાનને અર્પણ કરશે કે એ દ્વારા એ પ્રોસેસથી એ આ આસુરી ગુણોથી પર થઈ જશે. અને એનો બેનિફિટ શું થશે? આસુરી ગુણોથી પર થનાર વ્યક્તિ જે છે એનામાં જ્ઞાનનો પ્રકાશ થશે. કારણ કે આસુરી ગુણો એવા છે કે જે આપને અંધકારમાં રાખે છે. અને એકવાર મનુષ્ય જીવ જે છે એ જ્ઞાનનો પ્રકાશ થશે તો એ ભગવાનને જાણી શકશે. તો શ્રીલ પ્રભુપાદજી એક વાર્તાલાપ છે, I can get it. એક સુંદર વાર્તાલાપ છે. હું હા હિન્દીમાં ટ્રાન્સલેશન. રાક્ષસી સ્વભાવ. હા, મોર્નિંગ વોક 1968. શ્રીલ પ્રભુપાદજી મોર્નિંગ વોકમાં બહુ સરસ ડિસ્કશન કરી રહ્યા છે અને આના રિલેટેડ છે. शैतानी स्वभाव का मतलब है कि वे ईश्वर में विश्वास नहीं करते हैं। सुबह की सैर में 1968 में अपना मीन श्रील प्रभुपाद जी अपने शिष्यों के साथ वार्तालाप कर रहे हैं तो वो पहला सेंटेंस बोलते हैं ऑस्ट्रेलिया में, कनाडा मॉन्ट्रियल में। तो ये बोल रहे हैं कि शैतानी स्वभाव का मतलब है कि वे विश्व में ईश्वर में विश्वास नहीं करते। अरे ये क्या बकवास है, ईश्वर मैं ही ईश्वर हूँ। हालांकि यह एक कुत्ता है फिर भी यह खुद को मैं ही ईश्वर हूँ समझता है, यही शैतानी स्वभाव है। તો શ્રીલ પ્રભુપાદજી લખે છે કે બોલે છે કે तो जय विजया ये दोनों आत्माएं इस पृथ्वी पर आ रही है, यह इस चित्र में दिखाया गया है। अब वे राक्षस के रूप में आए क्योंकि उन्हें परमेश्वर से युद्ध करना था। भक्त युद्ध नहीं करते, भक्त सेवक होते हैं, लेकिन नास्तिक राक्षस वे हमेशा भगवान के शत्रु होते हैं। यही इनका स्वभाव है। राक्षसी स्वभाव का अर्थ है कि वे भगवान में विश्वास नहीं करते हैं। अरे क्या बकवास है, भगवान कौन है, मैं ही हूँ भगवान। यद्यपि यह एक कुत्ता है फिर भी यह खुद को मैं भगवान हूँ समझता है। यही राक्षसी स्वभाव है। प्रकृति के नियम उसे हर पल ठोकर मारते हैं, फिर भी वह ऊपरी तौर पे सोचता है कि मैं भगवान हूँ। भगवान इतने सस्ते नहीं हैं, लेकिन उन्होंने भगवान बनने को बहुत सस्ता बना दिया है। अगर आप किसी व्यक्ति को $35 देते हैं तो वह आपको एक मंत्र देगा और आप 6 महीने के भीतर भगवान बन जाएंगे। ये बहुत ही आकर्षक कथन है और लोग इसका अनुसरण करेंगे, हजारों हजारों लोग इसका अनुसरण करेंगे। लेकिन अगर आप कहें अरे आपको बहुत तपस्या, साधना, नियम कानून और तप करना पड़ेगा, अरे यह तो झंझट है, हम भौतिक सुख का आनंद भी लेंगे और साथ ही भगवान भी बन जाएंगे, तो ये तुच्छ बातें राक्षस प्रदर्शित करते हैं। और जब कोई राक्षस जन्म लेता है तो प्राकृतिक अशांति उत्पन्न होती है। जब प्राकृतिक अशांति होती है तो हमें यह समझना चाहिए कि इसमें कोई राक्षसी तत्व शामिल है। यह सभी वैदिक ग्रंथों में वर्णित है। તો આપણે જોઈએ શ્રીલ પ્રભુજી વર્તમાન સમય વિશે લખે છે, वर्तमान समय में क्योंकि हम प्रतिदिन राक्षसी तत्वों को बढ़ा रहे हैं या राक्षसी आबादी बढ़ रही है, तो जब इन दो राक्षसों ने राक्षसी रूप धारण करते हुए इस ग्रह पर जन्म लिया तो इतनी अशांति हुई, तो यह चित्र सामने आता है कि उनके जन्म के साथ इतनी अशांति उत्पन्न क्यों हुई। તો રાક્ષસી ગુણ જે છે એના વિશે બહુ સુંદર શ્રીલ પ્રભુપાદજી મોર્નિંગ વોકમાં મોન્ટ્રિયલમાં કહે છે કે આજે બધાને એવું જ છે કે હું ભગવાન છું, હું કંટ્રોલર છું, હું બધું કરી શકું છું. અને મુખ્ય કારણ એ જ છે કે એના કારણે જે સમસ્યા પેદા થઈ છે એ બહુ મોટી પેદા સમસ્યા થઈ છે. અને એનાથી આપણે જોઈએ છે કે ધીરે ધીરે સમાજમાં આપણે ઝઘડા જોઈએ છે, આપત્તિઓ જોઈએ છે. આ કારણથી આજે મોટા મોટા યુદ્ધ થઈ રહ્યા છે. મેં આગળ પણ કહ્યું કે યુદ્ધોની પરિસ્થિતિ બહુ ખરાબ હોય છે. નાના બાળકોને સગવડો નથી મળતી, ખાવા પીવાનું નથી હોતું, ગમે ત્યારે ગોળી, તો એવી ભયાનક પરિસ્થિતિ. એ સિવાય પણ આપણે જોઈએ છે કે જન્મ મૃત્યુ જરાવ્યાધિની જે ભયાનક પરિસ્થિતિ છે એ આપણે ભૌતિક જગતમાં જેમ જેમ આપણે કળિયુગનો પ્રભાવ વધે છે તેમ તેમ આ જે આ ત્રણ ત્રિવિધ તાપ છે એ વધતા જાય છે. અને લોકોને પદમ પદમ વિપદમ પરિસ્થિતિ છે. આજે બહાર નીકળે જ માણસ તો એને ખબર નથી પાછો આવશે કે નહીં ઘરે, એટલા મોટા ઇશ્યુઝ છે. તો આપણે વૈદિક સંસ્કૃતિ છોડી દીધી છે. રાક્ષસી સ્વભાવ જેમ જેમ કળિયુગનો પ્રભાવ વધે છે તો લોકો રાક્ષસી પ્રકૃતિવાળા જન્મ લે છે, કારણ કે માતા પિતા પણ એ રીતે ગર્ભધાન નથી કરતા. એટલે જેવી રીતે દિતિએ અકાળે ગર્ભધાન કર્યું એના લીધે આ પ્રોબ્લેમ થયો. તો એનાથી આપણે બહુ સમજવું જોઈએ કે વૈદિક સાહિત્ય આપણને બધું જ શીખવાડે છે, આખી એટિકેટ કે કેવી રીતે કયા કયા કાર્યો કરવાના છે શુદ્ધ સત્વગુણમાં. તો આ રીતે હિરણ્યકશિપુના માધ્યમથી, હિરણ્યાક્ષના માધ્યમથી આસુરી ગુણોનો જે વૃત્તિ છે આપણે સમજ્યા અને આપણે મહત્ત્વનો પ્રયત્ન કરવો જોઈએ બધાએ કે ધીરે ધીરે આપણી આસુરી ગુણો ઓછા થાય. અને આસુરી ગુણોને ઓછા કરવા માટે આપણા પ્રયત્ન નહીં થશે, આપણે ભગવાનના શરણમાં જવું પડશે, સાધના કરવી પડશે, ભક્તોના સંગ એવો પ્રયત્ન કરવો પડશે. એટલે યોગી અને જ્ઞાનીને કર્મીની જેમ આપણે વિચારીએ કે હું મારી રીતે કરીશ મારી ઇન્દ્રિયોનું લાઈક તર્પણ, તો એ બહુ અઘરી ક્રિયા છે અને ક્યારેક ને ક્યારેક આપણે માયામાં ફસાઈ જઈશું. તો બહુ સુંદર રસ્તો છે, સરળ રસ્તો છે કળિયુગ માટે. કલિદોષ નિધેરાજન અસ્થિ એક મહાગુણ. ખાલી કીર્તન કરીને આપણે ભગવાનના શરણમાં જઈશું અને આસુરી ગુણો આપણામાં ધીરે ધીરે ઓછા થઈ જશે એવી આશા આપણે છે અને શાસ્ત્રોનો મત છે, આપણા આચાર્યોનો મત છે અને આપણે હંમેશા આના માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ. હરે કૃષ્ણ. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. વાંછકલ.